મહેસાણાના પાલજ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નવો વિવાદ સર્જાયો છે. વોર્ડ નંબર સાતમાં બિનહરીફ ચૂંટાયેલ મહિલા સભ્ય આનંદીબેન અમૃતભાઈ પટેલના ઉમેદવારી ફોર્મમાં ટેકેદારની સહી ખોટી હોવાનો આક્ષેપ થયો છે. આનંદીબેનના ફોર્મમાં ટેકેદાર તરીકે ગોપાલજી સોનાજી ઠાકોરની સહી દર્શાવવામાં આવી હતી. જો કે ગોપાલજી ઠાકોરે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી કે તેમણે આવી કોઈ સહી કરી નથી. ગામના જયેશભાઈ રબારીએ પણ લેખિત રજૂઆત કરી આરોપ લગાવ્યો છે કે આનંદીબેનના પતિએ ખોટી સહી કરી છે. રજૂઆતમાં એવું પણ જણાવાયું છે કે ફોર્મ ભરાતી વખતે ગોપાલજી ઠાકોર હાજર ન હતા. આ મામલે ગોપાલજી ઠાકોરે એક વિડીયો જાહેર કરી સ્પષ્ટતા કરી છે. તેમણે ટેકેદાર બનવા અંગે કોઈ જાણ નથી. આ ઘટનાને પગલે જયેશભાઈએ જિલ્લા કલેક્ટરને ઉમેદવાર સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. આ વિવાદથી પાલજ ગ્રામ પંચાયતની ચૂંટણી પર સવાલો ઊભા થયા છે. આ પહેલા પણ અનેક છબરડાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે હવે જિલ્લા વહીવટી તંત્ર આ મામલે શું પગલાં લે છે તે તો જોવું રહ્યું.
સાતમા વોર્ડમાં અમારા સાતમા વોર્ડમાં હું આનંદબેનના ટેકામાં કોઈ પણ જાણતું નહીં અને મારી સહી નહીં. હમ.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.